નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આઠસોથી ને પંદરસો એંસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો બેતાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને પંદરસો બત્રીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો એકતાલીસથી લઈને પંદરસો છ્યાસી રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો એકસઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો એકવીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો એકાવન રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સાતસોથી લઈને પંદરસો નવ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં નવસો પચાસથી લઈને ચૌદસો પચાસ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પંચ્યાસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર એકસઠથી લઈને પંદરસો પાંચ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો સાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બારસો એકથી લઈને પંદરસો એકવીસ રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો ચોપન રૂપિયા ભાવ રહ્યો હતો.